નમસ્કાર દર્શક મિત્રો, તારીખ બાર માર્ચ બે હજાર પચીસ વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ડુંગળી બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહેશે ડુંગળી બજારમાં બજાર. આવકની વાત કરીએ તો જોઈ શકો છો આજે બે બ્લોક જેવી આવક જોવા મળી રહી છે. દસથી બાર હજાર બોરી આસપાસ આવક જોવા મળી છે. તેમજ એકસો એક રૂપિયાથી લઈને ચારસો ને અગિયાર રૂપિયા સુધીના ગઈકાલના ભાવો હતા. સફેદ ડુંગળીમાં એકસો છોતેર રૂપિયાથી લઈને બસો ને છોતેર રૂપિયા સુધીના ગઈકાલે બજાર બોલાયું હતું. લાલ ડુંગળીમાં એકસો એક રૂપિયાથી લઈને ચારસો અગિયારનું બજાર બોલાઈ રહ્યું છે.
એકસો ને એકત્રીસ
એકત્રીસ આના એકસો એકતાલીસ.
એ બે રાવે મૂકો. હાલો, મારે ઓલું જોઈએ છે.
હા,
હાલો ને એકવીસ.
દઈ દો હાલો.
અને એકત્રીસ એકદમ કૃષ્ણ કર બે ભેગું
એકસો ને એકત્રીસ રૂપિયા ભાવો થયા છે મિત્રો. વકલ જોઈ શકો છો, એકસો ને એકત્રીસ રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો.
ત્રણસો એક રૂપિયા છ અગિયાર સોળ એકવીસ એકવીસ છવ્વીસ ત્રણ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ ત્રણ છેતાલીસ
ત્રણસો ને એકાવન રૂપિયા ભાવો થયા છે. સુપર ગોલા માલ છે. વકલ જોઈ શકો છો, ત્રણસો ને એકાવન રૂપિયા સરખી છે અને સાઈઝમાં પણ સારી છે. ત્રણસો ને એકાવન રૂપિયા, તીનસો એકાવન રૂપિયા હોય.
એકસો છપ્પન એકાઠ શું લખ્યું? અભિષેક કરે એકસો એકાઠ અભિષેક
એકસો ને એકસઠ રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો મિત્રો, એકસો ને એકસઠ રૂપિયા. સાઈઝમાં એકદમ મીડિયમ છે. એકસો ને એકસઠ રૂપિયા ભાવો થયા છે.
અગિયાર ત્રણ અગિયાર ગાંડુ ભગવાન ત્રણ અગિયાર ગાંડુ ભગવાન
ત્રણસો ને અગિયાર રૂપિયાના ભાવો થયા છે. ત્રણસો અગિયાર રૂપિયા. વકલ જોઈ શકો છો મિત્રો,
એકસો સાઠ એકસો એકતાલીસ એકસો એકતાલીસ એકસો એકતાલીસ ગણપતિ
એકસો ને એકતાલીસ રૂપિયા. લાલ ડુંગળી છે, કાળી પડી ગઈ છે વધારે. એકસો ને એકતાલીસ રૂપિયા ભાવો થયા છે. એકસો ને એકતાલીસ રૂપિયા.
ત્રણસો ને છ રૂપિયા અગિયાર ત્રણસો અગિયાર ત્રણ અગિયાર સોળ ત્રણસો સોળ
અરે બોલા ભાઈ, આમાં હું બીક લાગે છે?
એકવીસ ત્રણ એકવીસ છવ્વીસ ત્રણ છવ્વીસ
એ તમારે હેડુની માં જોઈ જાય.
ત્રણ છત્રીસ ગાંડુ ભગવાન
ત્રણસો ને છત્રીસ રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો, સુપર ક્વોલિટી માલ છે. આજે બજાર ડાઉન જોવા મળી રહ્યું છે. ગઈકાલ કરતા દસ રૂપિયા જેવું ઢીલું જોવા મળી રહ્યું છે. ત્રણસો ને છત્રીસ રૂપિયાના ભાવો થયા છે.
અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ બે એકત્રીસ છત્રીસ એકતાલીસ બે એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકાઠ સાઠ બે સાઠ એકોતેર બે એકોતેર છોતેર બે છોતેર ગણ ભગવાન બે છોતેર
બસો ને છોતેર રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, બસો ને છોતેર રૂપિયા. આછી પત્તીનો માલ છે, જોઈ શકો ડુંગળી આછી પત્તીનો વકલ છે, બસો ને છોતેર રૂપિયા ભાવ આજે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ બાર માર્ચ બે હજાર પચીસના ઊંચા નીચા બજાર ભાવ. વકલ જોઈ શકો છો, ત્રણસો ને એકાવન રૂપિયા એક સરખી છે અને સાઈઝમાં પણ સારી છે. ત્રણસો ને એકાવન રૂપિયા, તીનસો એકાવન રૂપિયા હોય.
એકસો છપ્પન એકાઠ હું લખ્યું અભિષેક એકો એકાઠ અભિષેક
એકસો ને એકસઠ રૂપિયાના ભાવો ત્યાં છે. વકલ જોઈ શકો છો મિત્રો, એકસો ને એકસઠ રૂપિયા, સાઈઝમાં એકદમ મીડિયમ છે. એકસો ને એકસઠ રૂપિયા ભાવો ત્યાં છે.
અગિયાર ત્રણ અગિયાર ગાનું ભગવાન ત્રણ અગિયાર ગાનું ભગવાન
ત્રણસો ને અગિયાર રૂપિયાના ભાવો ત્યાં છે. ત્રણસો અગિયાર રૂપિયા વકલ જોઈ શકો છો મિત્રો,
એકસો સાઠ એકસો એકતાલીસ એકસો એકતાલીસ એકસો એકતાલીસ ગણપતિ
એકસો ને એકતાલીસ રૂપિયા. લાલ ડુંગળી છે, કાળી પડી ગઈ છે વધારે. એકસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયા છે, એકસો ને એકતાલીસ રૂપિયા.
ત્રણસો ને છ રૂપિયા અગિયાર ત્રણસો અગિયાર ત્રણ અગિયાર સોળ ત્રણસો સોળ
અરે બોલા ભાઈ, આમાં હું બીક લાગે છે?
એકવીસ ત્રણ એકવીસ છવ્વીસ ત્રણ છવ્વીસ
એ તમારે રાયડું ની માં જોઈ જાય.
ત્રણ છત્રીસ ગાનું ભગવાન.
ત્રણસો ને છત્રીસ રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો, સુપર ક્વોલિટી માલ છે. આજે બજાર ડાઉન જોવા મળી રહ્યું છે, ગઈકાલ કરતા દસ રૂપિયા જેવું ઢીલું જોવા મળી રહ્યું છે. ત્રણસો ને છત્રીસ રૂપિયાના ભાવો થયા છે.